આ છે અમારા ગામનો મેળો. ઓન કેવો નજારો થઈ ગયો મસ્ત. હે
આમ ફોટો પાડવા આવું એમ.
કોનો?
બધાને જય માતાજી, જય માં મોંગલ. નવા વલકમાં તમારે બધાને સ્વાગત છે. ને આજ તો હજી જનકભાઈ છે કે તૈયાર થાય છે, હું તૈયાર થઈ.
એ ભાઈ, હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા મજામાં? ક્યાંથી તૈયાર થયા? આપણે તો હું ન્યા લુગડા પહેરી લીધા એટલે રેડી, તૈયાર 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 તૈયાર.
હા, માથું વળાવતો હતો, માથું વળાવતો હતો.
ને આજ તૈયાર તૈયાર માથું નહીં વળે આમાં ક્યાં જાય મારે આમ કરીને આમ કરી નાખું એટલે રેડી
હા, તેલ નાખતો હતો મારા ભાઈ, તેલ નાખતો હતો પણ તૈયાર થતો હતો.
રેડી થઈ ગયા છે. તો ભાઈ અમારા ગામમાં છે ને રત્નેશ્વર મહાદેવે મેળો ભરાય રત્નેશ્વરે, તો ત્યાં જવાનું છે મેળામાં. ને અત્યારે બાર વાગી જશે, મોડું થઈ ગયું છે. અને જાય ગામનો મેળો છે.
વરસાદ ધીમો ધીમો આવતો હતો.
બે તો ત્યાં મેળામાં ન જાય, પણ ગામના મેળામાં નાનપણથી જઈએ એટલે એ મજા અલગ જ છે. નાનપણ તો મેળો ભરાય પણ બધા હગાવાલા હોય ને એટલે મજા આવે એમ. તો બધા પૂગી ગયા છે, ભાઈ ની પૂગી ગયા, અમે લેટ છે. તો પેલા ફટાફટ હું ઘડિયાળ પહેર લઉં, શૂઝ પહેર.
હું તારે કરીએ કરી મારે તૈયાર થવાની બાકી.
બકાલું વેચવા બાપા સીતારામને જય, ભોળાનાથને જય, માતાજીને જય, વાંદરી જય. બકાલું વેચવા સવારે રત્નેશ્વર વહેલા હર દીન વીએ ભાઈ તારી બા નવી.
મેળો મેળો કરીને એ અમારા બાની વેલા વેલા. હે બા, કેટલા વાગે જમી?
ભૂખ નતો કાંઈ થયું ના. અંદર જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમે બીજે દઈએ એવા પાંચ વાગે ડેરી ડેરીએ નહોતી ખુલી બેટા.
વેલા વેલા પાંચ વાગે.
એ વાત અંધારું હતું, અંધારું હતું તો આવી ગયા હતા માન બાપા.
કેટલી વાર ડેરીએ ડેરીએ કેટલી વાર ઊભા તે ડેરી શરૂ છે. પછી રત્નેશ્વર વી ગયા માલ દોઈ.
હાલો તો ભાઈ પેલા તો ને મમ્મીને ને જાતો બાધી બાધીને મેળે. હવે મારે કઈ જવાનું બહુ હતું નહીં, પણ આશુનો ફોન આવ્યો.
મમ્મી અરે બાની તો ઠીક, એક વખત આપણે મા દીકરી આખ્યાન જોવા લઈ ગયો, રિહાણો તો કામાં યા યા
હાવે હાવે ઢળી ઢળીને ડોકી ગઈ.
પેલા રીહે રીહે જાતો, પણ આ વખતે આશુબેનને કીધું કે હાલો જાય તો જાય બધાને. હવે જાય ગામમાં મેળામાં. પૂગ્યા છે અડધી કલાકથી ફોટોશૂટ હાલે છે. મંદિરે ગયા દર્શન કરવા. અને ભાઈ આ છે અમારા ગામનો મેળો. તો નાનો આમ તો પણ મજા આવે. બધા હાલ્યા આવે છે. મારા હાળોનો ફોન આવ્યો છે તો એની વાટે ઊભો છે. આશુબેન છે ને હવે નાસ્તો કરવો છે એટલે લે છે સફરજન ને એવું. મેળામાં ગયા અમે, પછી પાછા આવી આવ્યા. ભૂખ લાગી ને એટલે નાસ્તો કરવા મારા હાળો ને બધા આવ્યા. તો ભાઈ ડોડા ને એવું બધું લેવા છે. અને મારા હાળા હારે હોય એટલે આપણે ઉપાધિ જ ન હોય.
દોડો ખવડાવી દીધા માં દોડા ભાઈ સફરજન લાવ્યા, લાલ બધું લાવ્યા, પાણી બધું.
સફરજન ને એવું લેવા. એમણે તો કોક છે ને સવારે કહેતું હોય કે મારે મેળે જવાને, પછી પાછું મેં એને એમ કીધું મારે હવે મેળે નથી જવાનું. પછી પાછું એમ કીધું કે તમે જાઓ મેળે, મારે તો કાંઈ નક્કી હતું નહીં આવવાનું, મારે આવવાનું નહોતું મેળે. કે હું મારે નથી જવાનું મેળે. પછી હું મેળે આવ્યો કે તમે જાઓ મારે નથી આવવું. પછી મેં તો કાંઈ કીધું નહોતું, કોક પાછું મેળે આવ્યું. બોલો શું કરવું? એટલે હું કઈ ફોટા પાડવા આવ્યો અહીં તમારા?
તો મારા ફોટા પાડવાના જો આમ જો ઓલા મુકાભાઈ
અહીં હને ભાઈ હજી અમારે ઠેઠ ઓલે પર જવાને મેડીમાં દર્શન કરવા. રેડી હવે ફોટા પાડા મસ્ત. હાલો ફોટા પાડતા હતા ભાઈ કેટલી વાર આમાં હું મારે તમને કેવું. અને ફોટા પાડતા ને તો આમ જો ક્રિએટિવિટી શિવલિંગ બનાવી નાખી છે આશુબેન ને મારા થાળીએ. હાલો હવે જવું છે કે આપણે
હમણાં પડી જાય.
જાવું કે? હા હા હાલો હાલો ભાઈ જવાનું છે મેરડીમાંના દર્શન કરવા. નહોતું આવું મેળે આને. ફેમિલી મેરડીમાંના દર્શન કરી લીધા ને ભાઈ અત્યારે આમ જો વાદળું અંધેરું છે ભાઈ. અને અહીં અમારા મિત્રને ઘેરે પાછા ચા પીવા ગયા અને હવે પૂગી જાય તો સારું, પણ હજી અમારે પૂગતા એટલી વાર લાગશે ને. મેળો છે ને અહીંયા ભરાણેલો હતો, અત્યારે તો પૂરો થવા આવ્યો. અને ભાઈ રત્નેશ્વર અહીંથી કેવું દેખાય જો. અને એટલું હાલીને જવાનું છે આપણે.
પાડવાનું ફોટા જ પાડવા, મને એક ફોટો ન પાડી દીધો.
ફોટા પાડી દીધા આમ ભળો.
વરસાદ આવે ને કેટલા ફોટા ઢીલું બનાવે.
ઓહો હો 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 કેવો નજારો થઈ ગયો મસ્ત.
નેક્સ્ટ
હે આમ આમ કેવું થાય ખબર, જો મારા હાળાને શૂટ કરવાનું હોય એક જ રીલ ને ફોટો, આશુબેનનું મારે શૂટ કરવાનું, પછી પાછા અમારે કોમલ મેડમને કંઈક શૂટ કરવાનું હોય તો પછી ફોટો બોટો પાડવો પડે, નકર પછી એમ કે તમે ફોટા ને એવું પાડો તો મૂકેલું તો હોય નહીં, તો યાર ક્યાં મારે ભેગું કરવું બધું.
એ કેટલું શૂટ કર્યું. હા
કાંઈ નહીં, હાલો હાલો આવો હાલો. વરસાદ આવી જાય ને તો પલવાના હઈ.
માર ભાભી એમ કે આમ ફોટો પાડવા આવું એમ
કોનો
મારો એમાં ઓલું પાણી પાવું જમરૂક સફરસન
પણ શું હે? હાલો હાલો. વરસાદ જો પડતો પડતો આવે, થોડા થોડા સાટા તો આવવા મળ્યા ને ભાઈ,
ઓમ પડતો
મજા આવી, બીજું કઈ નહીં. અને ગામમાં મેળો પૂરો થઈ ગયો અત્યારે, મેળો પૂરો. અહીંયા છે મંદિર અને અહીં તક ગાડી પડી આપણી, અહીં તક પડી છે તો પડી હતી. કાંઈ નહીં, વરસાદ આવવા માંડ્યો, હવે થોડાક હાલે રાખી, નકર મોડું થઈ જાય. હે રામ, અમારા ગામનો મેળો બસ કાગળ જ હતી, બીજું કાંઈ નથી, બધું પૂરું થઈ ગયું, મેળો પૂરો. અત્યારે પાછો વાગી એટલા ગયા, ચાર વાગી ગયા. પાણીપુરી ખાધી અમારા ભાઈની લારી છે શેલી વધી, પાણીપુરી ખાધી ને વરસાદ આવી ગયો. ને આવડે હકલે છે તો હવે ભાગવું છે.
વરસાદ આપણે અહીંયા
તમે જાઓ, મારે નહીં આવું. એટલે ભાઈ વરસાદ રહે કે ન રહે, ધીમે ધીમે ઘર ભેગા થાય.
વરસાદ વધી ગયો ને બે ઘર જાય ઘેરે.
આ કરા પડે, કરા પડે,
હા કરા પડ્યા.
કરા ને પડતા કે કરા પડે મોટામાં? ના ના કરા નથી ભાઈ, સાટા મોટા મોટા પડે.
ના ના કરા
વાહ ભાઈ વાહ, બની ગયું છે જમવાનું લાટ બધું.
લાટ બંધ.
હે બા,
આ આઈટમ છે હંધાઈને જય શ્રી કૃષ્ણ, જય માતાજીની આઈટમ છે એટલે બટા રસોઈ તો રાંધવી પડે ને હામટી.
હા હા હા, આર્યનભાઈ ની વહી ગયા.
આર્યનભાઈ ને ગયા પાંચ વાગે માલ દોયા પછી દૂધનો બાટલો ને સાયનો બાટલો ને ભીરો ને પછી ગયા.
હું તો ભાઈ ઘેર આવીને હુઈ જ ગયો હતો. મોટા ભાઈ બધા હતા આવેલા, એ સવારમાં વહેલા મેળો કરીને વહી, અમારે મોડું થઈ ગયું. અને હવે જમી લઈએ.
હાલો અવાજ બંધ થઈ ગયો હવે. કેમ અત્યારે વરસાદ આવતો હોય ને એટલે પાછું શું કહેવાય, હવે આવો અવાજ અત્યારે આમ જો કાંઈ બોલો નહીં તો કેવો અવાજ આવશે અમને. અત્યારે રાતનું થોડુંક મોડું થઈ ગયું એટલે ને અવાજ અત્યારે આવો જ આવે. વાડીઓમાં હોય ને વરસાદ ને હોય એટલે થોડુંક તો હોય. જમી લીધું ને જમીન પછી ને હું પગથિયે બેઠો વિડીયો એડિટ કરતો. બસ ભાઈ લા બ્લો. હવે બાકી તો સાંજે અત્યારે રાતે બધા ગામમાં શું કહેવાય ઉત્સવ ને એવું હોય, પણ હું ત્યાં નહીં જાઉં. હું જાજી ભેગે ઓછો જ જાઉં ગામમાં ને એમ. તો જોઈએ હવે જાઉં તો જાઉં, અત્યારે તો વિચાર તો હે નહીં જવાનો. બાકી તો કંઈ નહીં, બ્લોગ એડિટ કરશું. ગામનો મેળો તો થોડોક કર્યો ને મજા આવે એમ, ગામનો મેળો હોય ને તો મજા આવે. બાકી બહાર બધે મેળા ને એવું ટ્રાફિક ને એવું હોય ને એટલે બહુ જાવું નહીં. અને બસ હવે પાછો મેળો આવશે ભાદરવીનો મેળો, ત્યારે પાછો ગામમાં જાઉં. તો બસ આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે. ગમ્યો ત્યાર બંધ તું બોલી લે પેલા ભાઈ, તું બોલી લે. તો બસ આશા છે કે આજનો Vlog તમને ગમ્યો છે. ગમ્યો ત્યારે લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ ભાઈ કાલે નવા Vlogમાં. ચાલો બધાને જય માતાજી, બાય બાય. શાંત થઈ જાય, સબસ્ક્રાઈબ કરતા ચાલો, બાય બાય.